નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભેસાણ પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરા દ્વારા પંદર વર્ષથી નાની વયની પચાસેક દીકરીઓને પોતાના ખર્ચે કપડાં વિતરણ કરી ભાવતા ભોજન પીરસાયા. પોલીસ ઇન્સ્પેક્ટર સુમરાએ નવરાત્રી દરમિયાન ગરીબ દીકરીઓના આશીર્વાદ મેળવ્યા. ભેસાણ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સલમા સુમરા દ્વારા નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે અને આ નવરાત્રી દરમિયાન માતાજી જગદંબાના આશીર્વાદ મેળવવા દીકરીઓને પોતાના ઘરે ગોરાણી તરીકે બોલાવી તેમની પૂજા કરી પગ ધોઈ ભક્તિભાવથી તેમને ભોજન કરાવતા હોય ત્યારે કોઈ પોલીસ અધિકારી અને તે પણ ઇસ્લામ ધર્મના હોવા છતાં ભેસાણ મુકામે પોતાની ફરજ હોય તેમ માની પંદર વર્ષથી નીચેની વયની આશરે એકાવન જેટલી ગરીબ દીકરીઓને મનગમતા કપડાં તથા મનગમતા ભોજન કરાવી માનવતા દાખવી હતી. આ અંગેની વિગત એવા પ્રકારની છે કે ભેસાણ પોલીસ સ્ટેશનના police inspector Shri S I Sumra દ્વારા ગરીબ પરિવારની બાળકીઓને માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ અને દરેક બાળકીઓને ગિફ્ટ આપવામાં આવેલ અને જમણવાર કરવામાં આવેલ. નવરાત્રિનું ખૂબ સારું આયોજન કરેલ. ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબ બાળકોને સાથે ભેસાણ પોલીસ સ્ટેશનના મહિલા police inspector Shri S I સુમરાની અનોખી પ્રેરણાદાયક નવરાત્રિ રાસ ગરબા આયોજન કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી સુમરા અગાઉ વિસાવદર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તે દરમિયાન પણ કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક જ્ઞાતિના ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા. અવારનવાર ગણપતિ ઉત્સવ સમિતિ વિસાવદર દ્વારા કરાતા ગણપતિ ઉત્સવમાં હાજરી હાજર રહી ગજાનંદ ગણપતિ દાદાની આરતી પણ તેમના પતિ એડવોકેટ મજૂર એસ ગાહા સાથે હાજર રહી ઉતારતા, ત્યારે સમાજે આ વસ્તુનો બોધપાઠ લેવો જોઈએ. Bureau report Shyam Savda, Visavadar.